સુરતમાં ડુમસ રોડ પર આવેલા T G B હોટલના ગાર્ડનમાં ગુજરાતના ગરબા ગેલેક્સી દ્વારા ગરબાનું સુંદર આયોજન કરાયું હતું. આ ગુજરાત ગરબા ગેલેક્સી દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ ગરબામાં કંઈક નવું ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું. એટલે કે ગુજરાતના પાંચ હજાર વર્ષ જૂના હેન્ડલૂમના ઇતિહાસમાં હેન્ડલૂમના આર્ટિસ્ટને સેલિબ્રેટ આ ગ્રુપ દ્વારા કરાયા હતા અને ગુજરાતના કલ્ચરની થીમ પર આ નવરાત્રિનું આયોજન કરવામાં આવ્યું હતું. આ નવરાત્રિમાં નાનાથી લઈને મોટા વડીલો સુધી અવનવા ટ્રેડિશનલ ડ્રેસ પહેરીને ગરબે ઝૂમ્યા હતા. અહીં નાના બાળકો પણ ખૂબ જ સુંદર ટ્રેડિશનલ ડ્રેસ પહેરીને દોઢિયા રમતા જોવા મળ્યા હતા.
છે.
મારું નામ રામ યાદવ છે.
અમારી આ નવરાત્રીનું નામ છે ગુજરાત ગરબા ગેલેક્સી, જે અમે છેલ્લા બે વર્ષથી એકતા લોનમાં કરી છે, જે બિલકુલ લે મેરિડિયન હોટેલની સામે છે, ડુમસ રોડ પર. અને અમે આ નવરાત્રીમાં ગુજરાતના નાના નાના હેરિટેજના ગુજરાતના હેરિટેજને નાના નાના સ્વરૂપમાં શાઉટ આઉટ આપી છે, સેલિબ્રેટ કરીએ છીએ. જેમ કે આ વર્ષની થીમ છે થ્રેડ્સ ઓફ ગુજરાત, એટલે ગુજરાતના પાંચ હજાર વર્ષ જૂના હેન્ડલૂમના ઇતિહાસ, હેન્ડલૂમના આર્ટિસ્ટ અમે અ, એક સેલિબ્રેટ કરીએ છીએ. તમે અમારા ડિઝાઇન જોશો, ડેકોરેશન જોશો, એમ્બિયન્સ જોશો, વાઇબ જોશો, એમાં બધે જ તમને ગુજરાત કલ્ચર ઝળકતું દેખાશે, જેમ કે અજરક, પટોળા, બંદેજના નાના નાના મોટિવ્સ અને એવરીથિંગ. લોકો અહીંયા ખૂબ જ એન્જોય કરી રહ્યા છે મિતાલી મહંતના ધમાકેદાર મ્યુઝિક સાથે અને ગરબા પર નોન સ્ટોપ ઝૂમી રહ્યા છે. બહુ બધા ખેલૈયાઓ તમે જોઈ શકશો. એટલે ઓલ ઓવર અમને ખૂબ આનંદ થાય છે, ખુશી, લોકોના ચહેરા પર ખુશી જોઈને, અને આ જ મોટિવ હતો.
સુનિલ ગાંજાવાલા સાથે bureau report, today Gujarati news.